ખાતે આરોગ્ય શિક્ષણ અને રોજગારીના વિવિધ કાર્યક્રમો ચાલે છે આ વિવિધ કાર્યક્રમો અંતર્ગત શિક્ષણમાં બાણું ગામોમાં કાર્ય કરવામાં આવી રહ્યું છે આફ્ટર સ્કૂલ પ્રોગ્રામ વીસ ગામોમાં ચાલે છે તો આરોગ્યમાં ડેન્ટલ વાહન દરરોજ બે ગામોમાં સારવાર કાર્ય કોઈ પણ ફી વગર કરે છે રોજગારમાં મહેંદી સિવણ ક્લાસ બ્યુટી પાર્લર કુલ મળીને સો બહેનોને રોજગારીના કાર્યો શીખવાડવામાં આવે છે ડબોઈ કમ્યુનિટી ફાઉન્ડેશન દ્વારા હાલમાં પંદર ગામોના ગરીબ વંચિત પરિવારના બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરે તે માટે સુવાલજા અકોટાદર વસાહત વિરાય માતા વસાહત કરનેટ વસાહત તલસાણા ટીબી તરાલી વસઈ અબ્દલાપોરા થરવાસા વિગેરે ગામોના ધોરણ એકથી પાંચના બસો એંશી બાળકોને વઢવાણાની મુલાકાત કરાવવામાં આવી બાળકોએ જળચર પક્ષીઓની સમજ પ્રાપ્ત કરી આખો દિવસ રમત ટ્રેકિંગ ભ્રમણ વગેરે પ્રવૃત્તિઓ કરી હતી નાના ભૂલકાઓને પોછતા વઢવાણા તળાવનું નામ બહુ સાંભળ્યું હતું અને આજે જોઈને તેઓ ખૂબ જ ખુશ થઈ ગયા હતા રંગબેરંગી જાતના પક્ષીઓ દેશ વિદેશના પક્ષીઓ તેઓએ પહેલીવાર જોતા તેઓ ખૂબ જ ખુશ થયેલા નજરે પડતા હતા

આ બધા અમે કરાલીના વસૈનાટ ટીમી વસાદ સિમરિયા વસાદ ટીમ્બી અમે આ વઢોણા તળાવની મુલાકાત લેવા માટે આવ્યા છે અને આ બધી બતકો છે અનેક જાતના પક્ષીઓ છે એમને આ છોકરાઓને મતલબ કે એન્જોય થાય એના માટે અમે આવ્યા છે જોવા માટે હશે અમારા બાળકો ત્રણસો થી વધારે હશે લગભગ આ બતક છે અમુક કઈક બીજા પક્ષીઓ વહીટ છે અત્યારે તો આટલા નજર આવે છે લોકોના અનેક ગામો જેમ કે વસ્સાઈ છે કરાલી છે તરસણા છે એવા અનેક ગામોમાંથી અમે બધા વિદ્યાર્થીઓને અહીંયા લઈને આવ્યા છે આજે વઢવાણા તલાવ મુલાકાતે અને અહિયાં દેશ વિદેશના જે પક્ષીઓ આવે છે એ બધાને આમ કલર બધાને જોઈને બાળકો એટલા બધા ખુશ થયા ગયા છે અને જે બાળકોથી નથી આવી શકાતું એ લોકો પણ આજે આવીને સરસ મજાનો એન્જોય કરે છે અહીંયા આગળ આવીને અને બધા એટલા બધા હેપ્પી છે એટલા બધા ખુશ છે આગળ અને અમે પણ એમની સાથે એટલા ને ખુશ છીએ અને આ તળાવની મુલાકાત લઈને અમને પણ ખૂબ આનંદ થયો અને સાથે સાથે વિદ્યાર્થીઓને પણ એટલો આનંદ થયો છે આગળ આવીને એટલે સરસ છે અને બધું જોવાલાયક છે અને આમ બધું ફાઇન છે નેચરલી વાતાવરણ પણ એટલું સરસ છે આગળનું એટમોસ્ફિયર પણ બહુ ફાઇન છે